હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી અલગ રીતે આજે આપણે બનાવીશું ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણે એનામાં મેંદો લીધો છે, સૂજી, ચણાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, આપણે ચાર લોટથી આજે પૂરી બનાવશું, લેકિન ફ્રેન્ડ્સ એનામાં આપણે આજે અલગ મસાલો ઉમેરીશું, જેનાથી એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે ટેસ્ટ ના કરી હશે ફરસી પૂરી. તો આપણે બધાને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ એનું આપણે બનાવીશું મસાલો. તો આપણે આટાને એક બાજુ રાખી દઈએ અને પછી એનું આપણે મસાલો બનાવીએ. મસાલા માટે આપણે પહેલી લીધી છે ખાંડણી દસ્તો લીધો છે અને એનામાં આપણે મરી લીધી છે, એક ચમચી જેટલું આપણે અજમું લીધું છે, એક ચમચી જેટલા આપણે સફેદ તલ લઈશું. હવે એનામાં આપણે ઉમેરીશું 1.5 ચમચી જેટલો જીરું. આપણે જીરોની માત્રા વધારે રાખવી છે ફ્રેન્ડ્સ, અને બધાને આપણે સારી રીતે કૂટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધાને સારી રીતે કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. તો લોટમાં આપણે ઉમેરી નાખીશું બધા મસાલાને, અને જે કટોરીમાં આપણે લોટ લીધો છે ને બધા કટોરીમાં એ જ કટોરીમાં આપણે તેલ લેવાનું છે, કે તમારે કને ઘી હોય તો પણ ચાલશે. તો બધે આપણે મોણ ઉમેરીશું. એનાથી ફ્રેન્ડ ક્રિસ્પી થાય છે પૂરી અને એટલી ટેસ્ટી થાય છે કે તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે ફ્રેન્ડ્સ, એનામાં હું તમને કીધું છે કે અલગ આપણે મસાલો ઉમેરવાનો છે, તો એમાં અલગ મસાલો છે કે આપણે આખા દાણા આવે છે એને આપણે કૂટી લીધા છે, તો આપણે 1.5 ચમચી જેટલા એ લઈશું. બીજું આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. હળદરમાં આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે અને ઉંગળીઓથી આપણે હલાવવું છે અને પછી આપણે લોટમાં ઉમેર. એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી પૂરી બને છે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો શું એનામાં પાણી તમે ઘણું બધું ઉમેરવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ, એ જે આપણે લીધું છે ને એનામાં જ આપણો લોટ બાંધાઈ જશે. તમે એક કટોરી માપ લઈ લેજો અને એનામાંથી તમે આવી રીતે પૂરી બનાવજો. જો જરૂર પડે ને ફ્રેન્ડ્સ તો જ પાણી ઉમેરવા, નકર તમે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. એટલે ફ્રેન્ડ્સ ટેસ્ટી પૂરી બને છે ને કે તમે ઘરમાં તમે જ્યારે મહેમાન આવે ને તમને એમ થાય કે શું સરસ બનાવીને તમે આવી રીતે ચા સાથે ખવડાવશો તો એટલી ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કેટલી સારી રીતે થઈ ગઈ છે. બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં થોડુંક પાણી ખપશે, એટલે આપણે જે કટોરીથી લોટ અને તેલને આપણે લીધું છે એ જ કટોરીમાં આપણે પાણી લઈશું. તો હમણાં આપણે અડધી કટોરી જેટલું પાણી ઉમેર્યું છે અને આપણે લોટ બાંધીશું. આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે દબાવશો તો સારી રીતે આપણો મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો હવે લોટ બાંધી લીધું છે. હવે આપણે 5 મિનિટ સુધી એને રેસ્ટ કરવા રાખી દઈશું. તેનાથી શું છે ફ્રેન્ડ્સ, એ લોટ સારી રીતે આપણો મિક્સ થઈ જશે અને 5 મિનિટ આપણે એને ઢાંકીને રાખી દઈશું. પછી આપણે પૂણી બનાવીશું, ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપ જોઈ લઈશું, તમે જોઈ શકો એટલું સોફ્ટ થઈ ગયું છે. હવે આને આપણે બેલી લઈશું અને આવી રીતે એનામાં તેલ કે કાંઈ ઉમેરવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. હવે મોણ લીધું છે એનાથી તમે જોઈ શકો છો પાટલા ઉપર આવી રીતના તેલ છૂટી જશે. અને જ્યારે પણ તમે એને તાળશો ને ત્યારે પણ આ એનામાં તેલ ઘણું બધું નહીં ખપે, ઓછા તેલમાં એટલે ટેસ્ટી બની જાય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. લોટ ઉમેરીશું, આવી રીતે ફેલાવીશું અને પછી બેલી લઈશું. તો આપણે ઝીણી બેલવાની છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે પતળી બનાવી છે. તમે જોઈ શકો મીડિયમ સાઈઝની આવી રીતના. તો આપણે ઢકણાની મદદથી આવી રીતે ગોળ કરી નાખીશું. જો તમને મોટી જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો, એ તમારી મરજી. આવી રીતના આવી રીતે મીડિયમ સાઈઝની બનાવી છે. જો તમને મોટી જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો અને જો તમને નાની જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો. બધી કાઢી લઈશું. આપણે બધી આવી રીતે કરી લઈશું પૂરી. તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝની બનાવી છે. જો તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે પૂરી તારી લઈશું. બધા પૂરી આપણે ઉમેરી નાખીશું અને એ આપણે અલગ રીતે પૂરી બનાવી છે અને એ ફરસી પૂરી છે. તો તમે આવી રીતે બધી પૂરી આપણે ઉમેરી નાખી છે. પૂરી આપણે બધી ઉમેરી નાખી છે અને એક બાજુ સારી રીતે આપણે પકાવીશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો આ આપણે ચાર લોટમાંથી પૂરી બનાવી છે, જે એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે 2-3 મહિના સુધી સ્ટોક કરીને રાખી શકો છો અને એટલી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો, એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી બને છે. તો આપણે સરખી રીતે એને તાળી લઈશું. 1-3 મિનિટમાં આપણે તાળી લીધી છે અને તમે જોઈ શકો છો, આપણી ફરસી પૂરી થઈ ગઈ છે તૈયાર અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ ક્રિસ્પી. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર આવી રીતે જરૂરથી બનાવજો અને જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આવી રીતે તમે એકવાર જરૂરથી ચાર લોટથી આવી ટેસ્ટી પૂરી બનાવજો. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.